પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બનશે દુર્લભ રાજયોગ. આ ચાર રાશિઓ થઈ જશે માલામાલ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે આ વિડીયોને શેર પણ અવશ્ય કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, ગ્રહોની ચાલને કારણે વર્ષ બે હજાર પચીસ વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં મહત્વપૂર્ણ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ચાર મુખ્ય ગ્રહો રાશિચક્ર બદલશે, જે નોંધપાત્ર જ્યોતિષીય ઘટનાઓ તરફ દોરી જશે. આમાં પહેલી જાન્યુઆરીના રોજ માલવ્ય રાજયોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગનો સમાવેશ થશે, જે ચાર રાશિઓ માટે વિશેષ લાભોનું વચન આપે છે. આપણે જાણીએ કે આ ફેરફારોથી કયા સંકેતોને ફાયદો થશે અને કઈ રાશિઓને મોટો લાભ મળી શકે છે અને કેવી રીતે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારી રાશિ ભાગ્યશાળી આ વિડીયોમાં બનવાની છે કે કેમ. તો સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ એ છે જેના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિ. મેષ રાશિ માટે વર્ષ બે હજાર પચીસની પરિવર્તનકારી બનવા માટે તૈયાર છે. વ્યાવસાયિક સાહસો નોંધપાત્ર નફો આપશે. અણધાર્યા નાણાકીય લાભની સંભાવનાઓ બની રહી છે. નોકરી કરતા લોકો પગાર વધારા અને પ્રમોશનની તકોની અપેક્ષા રાખી શકે છે. મેષ રાશિના અવિવાહિત જાતકો, જેમના હજુ સુધી લગ્ન નથી થયા કે જેઓ લગ્નની રાહ જોઈ રહેલા છે, એવા મેષ રાશિના લોકો માટે આ સમયગાળો અનુકૂળ છે અને આ સંભાવનાઓ વધારવા માટે દર મંગળવારે તમે હનુમાનજીની સેવા પૂજા કરવી શરૂ કરો. હનુમાન ચાલીસાનો પાઠ પણ અવશ્ય કરજો. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો આગામી વર્ષ માટે આનંદદાયક અપેક્ષાઓ રાખી શકો છો. વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં નિખાર આવશે, જેના કારણે નવી પ્રોજેક્ટ્સથી આવકમાં વધારો થશે. નાણાકીય સ્થિતિની સાથે સાથે સામાજિક સન્માનમાં પણ વધારો થશે, કારણ કે આવકના નવા સ્ત્રોતો ઉભરી આવશે અને જૂના દેવામાંથી ચૂકવણી પણ કરી શકશો. આ સમયગાળામાં પારિવારિક સંબંધો મજબૂત થશે. વધુ આશીર્વાદ માટે દર શુક્રવારે દેવી લક્ષ્મીજીની પૂજા કરવાની અમે તમને ભલામણ કરીએ છીએ. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિના જાતકોને વર્ષ બે હજાર પચીસ ખાસ કરી અને લાભદાયી રહેશે. અગાઉના રોકાણોથી નફામાં બમણું થવાની ધારણા છે, જ્યારે નવી વ્યાવસાયિક પહેલ મોટી સફળતાનું વચન આપે છે, સફળતા આપી શકે છે.
કૌટુંબિક જીવન શાંતિપૂર્ણ અને સુખી રહેશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધવાની શક્યતાઓ છે. તીર્થયાત્રા પર તમે જઈ શકો છો. શનિદેવને દર શનિવારે તલનું તેલ અર્પણ કરવાનો ઉપાય તમે શરૂ કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લો અને આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરી દેજો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. આગામી વર્ષ કુંભ રાશિના લોકો માટે દરવાજા ખોલી રહ્યું છે. નાણાકીય સમસ્યાઓનો હલ થશે. વાહન અથવા મિલકતની ખરીદીને સક્ષમ બનાવશે. બુધના પ્રભાવથી સરકારી નોકરીની તકો મળી શકે છે. આ સમયગાળા દરમિયાન ધાર્મિક યાત્રા માનસિક શાંતિ પ્રદાન કરશે. વધારાના સમર્થન માટે તમે દર બુધવારે ગણેશજીની પૂજા કરવાની શરૂઆત કરી શકો છો. માલવ્ય રાજયોગ અને કેન્દ્ર ત્રિકોણ રાજયોગની રચનાને કારણે બે હજાર પચીસનો આ પ્રથમ દિવસ મેષ, તુલા, મકર અને કુંભ રાશિ માટે શુભ શરૂઆત લાવવાવાળો સાબિત થઈ શકે છે, આવું વૈદિક જ્યોતિષ સૂચવી રહ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો શું છે એ અમને કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય અંબે.